તો સમાચારમાં મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. દહેગામના બહિયલ ગામે જે જૂથ અથડામણ થઈ હતી તેને લઈને પોલીસે ધરપકડ કરેલા આરોપીઓનો વરઘોડો કાઢ્યો છે. જ્યાં જૂથ અથડામણમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થયું હતું અને હિંસક ટોળાએ ગરબામાં પથ્થરમારો કર્યો હતો. સોશિયલ મીડિયાની પોસ્ટને લઈને અથડામણ થઈ હતી અને ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. તો દહેગામથી સંવાદદાતા નિકુંજ જાની લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, દહેગામના બહિયલ ગામે જે જૂથ અથડામણ થઈ હતી, હવે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. કેવી સ્થિતિ અત્યારે બહિયલ ગામે?
જી, બહિયલ ગામની અંદર જે પ્રકારે જૂથ અથડામણની પરિસ્થિતિ નિર્માણ પામી હતી અને તેમાં જે આરોપીઓની પોલીસે અટકાયત કરી છે તે તમામ આરોપીઓ જે છે તેની અત્યારે હાલ અહીં તેમને રાઉન્ડ અપ કર્યા બાદ તેમનું સરઘસ જે છે તે કાઢવામાં આવ્યું છે. તેમને જે જગ્યા પર આ જૂથ અથડામણની સ્થિતિ પેદા થઈ હતી ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે. રિકન્સ્ટ્રક્શનના નામે જે આરોપી જે છે તેનું અત્યારે હાલ સરઘસ જે છે તે કાઢવામાં આવી રહ્યું છે. આપ જોવો છો તે પ્રકારે આ તમામ એ આરોપીઓ છે કે જે બહિયલ ગામની અંદર જે જૂથ અથડામણની સ્થિતિ પેદા થઈ હતી તેમાં તેઓ આરોપી તરીકે તેમને પોલીસે અટકાયત કરી છે. તેમના હાથ પર દોરડા બાંધ્યા છે. તેઓ જે છે તે ચાલ જે છે ચાલ પરથી આપને લાગે છે કે પોલીસે કયા પ્રકારની ખાતિરદારી જે છે તે આ તમામ જે ટીખળબાજ આરોપીઓ જે છે તેમને શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો હતો નવરાત્રીના સમય દરમિયાન. તેમને આરોપીઓ જે છે તેમને અત્યારે હાલ પોલીસ દ્વારા જે છે તે ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન, તેમનો વરઘોડો જે છે તે કાઢવામાં આવી રહ્યો છે. અન્ય કેટલાક આરોપીઓ જે છે તેને પણ અત્યારે હાલ ઘટના સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. કુલ 35 જેટલા આરોપીઓ છે કે જેમનું અત્યારે હાલ આ રિકન્સ્ટ્રક્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે. તે ઘટના સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે કે જ્યાં આ બહિયલ ગામની અંદર ઘટના જે છે તે જૂથ અથડામણની સ્થિતિ જે છે તે પેદા કરવામાં આવી હતી. નવરાત્રીના બીજા નવરાત્રના દિવસે એક સોશિયલ મીડિયા પોસ્ટના માધ્યમથી આ સમગ્ર પરિસ્થિતિ જે છે તે વણસી હતી અને તેમાં બંને જૂથો જે છે તે આમસામે આવી ગયા હતા. એક જૂથ દ્વારા બીજા જૂથનો જે રહેણાંક વિસ્તાર જે છે ત્યાં પહોંચીને તોડફોડ કરી હતી. દુકાનની અંદર આગજનીની સ્થિતિ પેદા કરવામાં આવી હતી. વાહનો જે છે તેની પણ તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે લગભગ 60 જેટલા જે લોકો જે છે તેને રાઉન્ડ અપ કર્યા છે, તેમની અટકાયત કરી છે અને તે પૈકીના 35 કરતા વધુ એ આરોપીઓ કે જે પોલીસના કબજામાં છે તેમને આજે આ પ્રકારે ઘટના સ્થળે જે છે તે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, તેમને લઈ જવામાં આવી રહ્યા છે. આ તમામ એ ટોળું છે કે જેને શાંતિ અને સલામતી ડહોળવાનો પ્રયાસ કર્યો હતો બહિયલ ગામની અંદર અને હવે તેનો વરઘોડો જે છે, સરઘસ જે છે તે ગામના એ સ્થળે કાઢવામાં આવ્યું છે, લઈ જવામાં આવ્યું છે. મહત્વનું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે પોલીસનો એક મંત્ર છે અને આ પ્રકારે કાયદો ભંગ કરનાર લોકોનો કયા પ્રકારની સ્થિતિ પેદા થતી હોય છે તે આ તેનું આ દ્રશ્ય છે કે જેમાં આ તમામ લોકો જે છે તે કયા પ્રકારે કઈ સ્થિતિની અંદર અત્યારે હાલ અહીં ચાલી રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો. તો આ રિકન્સ્ટ્રક્શન જે છે તે બહિયલ ગામની અંદર પોલીસ દ્વારા કાઢવામાં આવ્યું છે. તેમનો વરઘોડો જે છે તે ઘટના સ્થળે કાઢવામાં આવ્યો છે.
જી બિલકુલ, આભાર નિકુંજ, વિગત સાથે જોડાય તે બદલ. એટલે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અત્યારે બહિયલ ગામની આ દ્રશ્યો છે કે જ્યાં જોઈ શકાય છે તમામ જે આરોપીઓ ધરપકડ કરવામાં આવી હતી, અત્યારે તે ઘટના પર તેને લઈ જઈ ગામમાં ફેરવવામાં આવી રહ્યા છે આરોપીઓને અને અસામાજિક તત્વોને સીધો જ મેસેજ આપવામાં આવી રહ્યો છે કે જો કોઈ પણ આવું કૃત્ય કરવામાં આવશે તો તેને સાંખી લેવામાં નહીં આવે. જૂથ અથડામણમાં આરોપીઓનું હવે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. જે અજંપાભરી સ્થિતિનું નિર્માણ જે આ અસામાજિક તત્વોએ કર્યું હતું તેને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. તો હિંસક ટોળાએ ગરબામાં પથ્થરમારો કર્યો હતો. જૂથ અથડામણનો જે મામલો હતો તેમાં પોલીસે જે આરોપીઓની ધરપકડ કરી છે, તમામ આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો છે.